આજે મને તો સરપ્રાઈઝ થઈ. મને કહેવામાં આવ્યું તો આપણે એજ્યુકેશન એક્સ્પો રાખ્યો છે, એટલે તો મેં કીધું કે બહુ સરસ અને એનું જે આયોજન તમે કરી રહ્યા છો એના માટે મારે ખાસ આજે હું જ્યારે અહીંયા આવીને જ્યારે જોયું ત્યારે એટલા બધા સરસ પ્રોજેક્ટ હતા. પ્રોજેક્ટની અંદર ખાસ તો પર્યાવરણ, બીજું એમાં ખાસ કરીને કોમર્સ, એમાં ગણિત, આ બધા એજ્યુકેશનલ પર્પઝથી જ આખું પ્રોજેક્ટ તરીકે એ લોકો ડિસ્પ્લે કર્યું છે. એમને તો ખાસ તો એમના પેરેન્ટ્સને, અમે તો પ્રોજેક્ટ એમને કરવા માટે આપેલ હતો અને સાથે પેરેન્ટ્સ પણ એટલા હોંશભેર ભાગ લઈને અને જે એનો ડિસ્પ્લે એટલો સરસ રીતે કર્યો છે અને એની ટીમમાં ટીમ આખી એસકેઆરએમના હિનાબેન, સ્નેહાબેન, ઈશ્વરભાઈ, તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બધા જ શિક્ષકોએ આની અંદર ખૂબ મહેનત કરી છે. ખાસ તો પેરેન્ટ્સને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ શાળાના પ્રોજેક્ટમાં એમનો પણ સિંહ ફાળો છે અને આવી રીતે ભવિષ્યમાં કરતા રહેશે અને ટ્રસ્ટ હંમેશા એમને બિરદાવશે એવી હું ખાતરી. એવા પ્રોજેક્ટ એજ્યુકેશનલ માટે હોય, એજ્યુકેશનલ માટે સગવડ જોઈતી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈતું હોય, સાધન સામગ્રી માટે હંમેશા એમ કહેતા હશે કે તમને જે જોઈએ એ પ્રગતિ કરો અને એમાં અમને જાણ કરો તો અમે તમને પૂરો સહકાર આપશું. અને હંમેશા અમને મસ્કતથી જે પ્રોત્સાહન ટ્રસ્ટીઓ તરફથી મળી રહ્યું છે અને એના જ થકી આજે આ બધા પ્રિન્સિપાલો તમે જોયું હશે સાયન્સ, કોમર્સ બધા ક્ષેત્રે સારામાં સારો રિઝલ્ટ પણ લઈ આવે છે. આજે જેમ આપણે ટ્રસ્ટીઓ જેમ આપણને જવાબદારી સોંપે છે તેમ પ્રિન્સિપાલો પણ એટલી જ જવાબદારી ઉપાડે છે અને પ્રિન્સિપાલો એને સામે રિઝલ્ટ તરીકે બહાર આપે છે અને એ લોકોને પણ હું ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું.
Mandvi ની એક ખાસિયત રહી છે અને એમાં પણ ખીમજી રામદાસ ટ્રસ્ટ તરફથી જે પણ સ્કૂલો ચાલે છે એમાં પણ જે કોઈ વિદ્યાર્થીઓ ભણીને ગયા છે એમાં કોઈને કોઈ વિદ્યાર્થી ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચ્યા છે, ડૉક્ટર બન્યા છે, એન્જિનિયર બન્યા છે, વકીલો બન્યા છે, કોઈક સારી પોસ્ટ ઉપર પણ બન્યા છે. એટલે એ અમારા માટે ગૌરવની વાત છે. અને એના માટે ખરેખર તો ટ્રસ્ટ તો જે કંઈ કામ કરતું હોય તે, પણ એના માટેના જે કંઈ શિક્ષકો છે, જે પ્રિન્સિપલ છે, એ ખરેખર અભિનંદનને પાત્ર છે, કારણ કે એમણે જે જ્ઞાન સિંચ્યું છે એ જ્ઞાનના લીધે છે ને ત્યાં વિદ્યાર્થીઓ છે ને તે આગળ આવી શક્યા છે. અને ખરેખર અમને પણ એનું ગૌરવ છે. અને અમે પણ જ્યારે પણ શાળાના પ્રસંગો બનતા હોય છે ત્યારે શાળાના વિદ્યાર્થીઓને, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને બોલાવે છે અને એ જે હોદ્દા ઉપર કામ કરતા હોય છે એ જોઈને અમને પણ આનંદ થાય છે કે એક ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચીને એ વિદ્યાર્થીઓ આગળ આવે. એ પણ એક નયા આયામનો પાર્ટ છે, કારણ કે આપણે હંમેશા જોઈએ છે કે સમય બદલાતો જાય છે, સમયમાં નવી નવી ટેકનોલોજી, નવી નવી વસ્તુઓ, નવા આઈડિયાઝ, નવી વસ્તુઓ, તો એ જ્યારે આવવા માટેનો વિચાર ક્યારે આવે કે એ વિચાર જો શિક્ષકો આપે અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ એક નવો વિચાર જો ઉદ્ભવે તો એના લીધે ભવિષ્યમાં આ જ વિદ્યાર્થીઓ કદાચ આજે એક નાનો મોડલ બનાવ્યું છે, ભવિષ્યમાં ભારતના એક સારા વૈજ્ઞાનિક બનશે કે સારા આગળ વસ્તુ વધીને એ આપણા દેશ માટે પણ લાંબા ગાળા માટેના આયોજનમાં મદદરૂપ થશે.